તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે જયરાજભાઈને. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, Eicher ચારસો પંચ્યાસી ફોર એટ ફાઇવ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની બધી માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, બેટરી નવી નાખવામાં આવી છે, ટોપ કન્ડિશન, આખું જવાબદારીવાળું ઓરિજિનલ ટ્રેક્ટર. ટાયર્સ છે તે સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે. કિંમતની વાત કરું, બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.